પતિના ઘરેથી દુખી થઈ કાઢી મૂકેલી દીકરી જયારે બાપ ના ઘરે આવે અને જો બાપ હવે અવળું ફરી જાય તો આ દીકરી હવે જાય ક્યાં જાય હવે ખુબ આશ્ચર્ય ખૂબ દુખ થયું દોડતા દોડતા મહેલમાં જાય છે મહેલ માં અહિયાં કોઈ આવકાર ના આપ્યો કારણ દક્ષે ના પાડી હતી મારી દીકરીને જમાય ને મેં આમંત્રણ આપ્યું નથી ને કદાચ વગર આમંત્રણે આવે તો કોઈ એને આવકાર આપવો પણ નહીં કોઈ આવકાર ના આપ્યો એ સમયે પાસે જાય છે મહેલ માં સાથે દીકરીને જોઈ અને મા પ્રસુતિ ન રહેવાય એટલે બોલ્યા છે કે બેટા દીકરી આવી ગઈ દીકરી આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એક એકમાત્ર જન્મદિવસની માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોઢું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનેતા છે તમે જોજો જ્યારે પતિ પત્ની બે એના દીકરાને લઈ અને લગ્નમાં જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાનની હારે મહેમાનોની સાથે જ્યારે બેઠો હોય દીકરો રમતો હોય માં એ પણ મહેમાનમાં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કેટો રે કપડા જો તારા બાપ એના ખોળામાં નહીં બેહારે તારી માં પાસે જા અને જ્યાં દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો જ એને પોતાની ગોદમાં બેસાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લૂઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તર છોડવા માંડ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને મા બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાવસ્થામાં ન સાચવી શકે જુઓ તો ખરા સમાજમાં કેટલા કેટલા ઘરડા ઘરો મીંડા બનવા દીકરાના ઘરો મીંડા બનવા કારણ આપણને પશ્ચિમી સંસ્કૃતિનો વાયરો વાઈ ગયો છે દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપને કોઈ દિવસ નહીં છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે